પણ ભાવથી અર્પણ કરવું જોઈએ. આપણે બધા બુદ્ધિથી અર્પણ કરીએ છીએ, એટલે આપણો સ્વીકાર નથી થતો. ભૂદેવો યજ્ઞ કરે ને યજ્ઞ, ત્યારે તમને લિસ્ટ આપે. ભૂદેવો જ્યારે યજ્ઞ કરે ને ત્યારે તમને લિસ્ટ આપે, અને પછી તમે એવા ને સામે વેપારી એવા, તમે તો એવા જ છો, સામે વેપારી એવા થાય. એટલે એમ તરત કહે બ્રાહ્મણને દેવાનું છે ને એનું અલગ છે. આ ધોતી બ્રાહ્મણને દેવી હોય તો એની હું તમને અલગ દેખાડું, એટલે આમ લાગે કે ઓલે ભારે માઇલે, સૌથી સસ્તી પાણી ગારવામાં કામ ન આવે એવી ધોતી આપે તો યાદ રાખજો આનો ભગવાન સ્વીકાર ન કરે. તમારી બુદ્ધિમાં એ વસ્તુ સમજો પહેલા, તમે બ્રાહ્મણને નથી અર્પણ કરતા, બ્રાહ્મણને તો પછી અર્પણ કરો, પહેલા તમે ભગવાનને અર્પણ કરો છો. જો આવો ભાવ નહીં હોય ત્યાં લગી યજ્ઞ તમારો સ્વીકાર નહીં થાય. જેમ આપણે ખરીદી કરવા જાય ને આપણા માટે લઈને, એમ આ આ શબ્દ જ્યારે વેપારી બોલે ને ત્યારે એને કડક શબ્દમાં કહેજો. વેપારી એમ બોલે, દેવા લેવામાં જઈ છે ને, દેવા લેવામાં જોતું હોય તો આપણે જો યાદ રાખજો, દાન એને જ કહેવાય, સારી વસ્તુ અર્પણ કરો એને જ દાન છે, બાકી તો છેતરપિંડી કરી કહેવાય. આપણે જે લેતા હોય ને, આપણે જે વાપરતા હોય ને એ જ દેવાય. દે દેવું થોડુંક દ્યો, પહેરેલું ન દેવાય. તો હવે હાવ કાંઈ કામ નથી ને ઘરમાં પડ્યું જ રહે તો લાવને, અરે ક્યાંય ન હાલે ને. વેઇટરે જે પૈસાનો સ્વીકાર ન કરે એ મારી માવડી બધી મંદિરે અર્પણ કરે. લોકો જૂઠા દેવ, અડધી નોટ ફાટેલી હોય એને બેવડી વારીને મારતી મૂકે. તો મારા વાલા આ બધાને દેખાડવા તું મોકલ, પણ આ બધાય તો આની નજર છે કે નહીં, પણ ઉપરવાળાની તો નજર છે જ પ્રભુ, ઉપરવાળો તો બધુંય જોવે છે. આપણે જે અર્પણ કરી જેવું શુદ્ધ હોવું જોઈએ, જે દઈએ, બ્રાહ્મણોને નથી દેતા, યાદ રાખજો, પેલા ભગવાનને દઈ છે. અને ભગવાનને કેવી વસ્તુ દેવાય? યથા દેહે તથા દેવે. જેવું આ દેહને જોતું હોય ને એ જ વસ્તુ ભગવાનને દેવો. આપણે જે જોતું હોય, આપણે ત્રણસો રૂપિયાની હાડી લેવા જાય, ત્રણ કલાક કાઢીએ મારા વાલા, પણ ભગવાનને દેવાનું હોય જોતાય નથી. બરોબર છે, એટલો ટાઈમ પણ નથી. તો આ ભગવાન જ્યારે પ્રેમથી જે કંઈ આપે, ભાવથી જે આપે, ભગવાન એનો સ્વીકાર કરે છે.